ફૂડ પ્રોસેસિંગ ક્ષેત્રે ભારત વિશાળ પ્રમાણમાં વિકસિત થઈ રહ્યું છે. ભારતમાં આ ક્ષેત્ર પંદર ટકાનો વિકાસ દર ધરાવે છે. એક અંદાજ મુજબ આગામી બે વર્ષમાં ફૂડ પ્રોસેસિંગ ક્ષેત્રે નેવું લાખ નવા રોજગાર નિર્માણ થવાની સંભાવના છે. ભારત હાલમાં વિશ્વમાં સૌથી ઝડપી વિકાસ પામતી અર્થવ્યવસ્થા છે. ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને એક વિકસિત રાષ્ટ્ર બનવાની નેમ મુકાઈ છે. વિકસિત રાષ્ટ્ર એટલે નાગરિકની માથાદીઠ આવક બાવીસ હજાર યુએસ ડોલર પ્રતિ વર્ષ થાય તેવી સંભાવના છે, જે આજની આવક કરતાં નવ ગણી વધુ રહેશે. આવક વધશે એટલે ભારતીયોનું કન્ઝમ્પશન વધશે. એક અંદાજ મુજબ જેટલા આહારનું હાલમાં સેવન થાય છે તેના કરતાં ચાર ગણું કન્ઝમ્પશન આગામી વીસ વર્ષોમાં વધશે. એટલે જ ભારત સરકાર દ્વારા ફૂડ પ્રોસેસિંગ ક્ષેત્રે ભારતની અર્થવ્યવસ્થા વીસ ટકા ફાળો આપે તેવો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. હાલમાં તે આઠ ટકા છે. ફૂડ એન્ડ એગ્રીટેક બે હજાર ચોવીસ એક્ષ્પોનો ઉદ્‌ઘાટન સમારોહ આજ રોજ સવારે દસ કલાકે સેમિનાર હોલ, સરસાણા ખાતે યોજાયો હતો, જેમાં ઉદ્ઘાટક તરીકે the Surat District Cooperative Bank લિમિટેડના ચેરમેન બળવંત પટેલ પધાર્યા હતા અને તેમના હસ્તે એક્ષ્પોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. નેશનલ કોઓપરેટિવ ડેવલપમેન્ટ કોર્પોરેશનના regional director Sanjay Kumar, Indian Farmers Fertilizer Cooperative લિમિટેડના ડાયરેક્ટર ભાવેશ રાદડિયા, યુરો ઇન્ડિયા ફ્રેશ ફૂડ્સના ચેરમેન એન્ડ મેનેજિંગ ડિરેક્ટર મનહર સાસપરા, બારડોલી પ્રદેશ ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ પ્રદીપ અગ્રવાલે સમારોહમાં અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રમેશ વઘાસિયાએ સમારોહમાં સર્વને આવકાર્યા હતા.
Southern Gujarat Chamber of Commerce આયોજિત આ ફૂડ એન્ડ એગ્રીટેક એક્સપો અને હેલ્થ એન્ડ વેલનેસ એક્સપોનું ઉદ્ઘાટન હમણાં જ થવા જઈ રહ્યું છે, ત્યારે અ, આખા આ ફૂડ એન્ડ એગ્રીટેકમાં સાઠ કરતાં વધારે સ્ટોલ આખા ભારતમાંથી આવ્યા છે. જુદી જુદી પ્રોડક્ટ અંગેના આવ્યા છે અને એવી પ્રોડક્ટ છે જે ઓર્ગેનિક પણ હોય, નેચરલ હોય અને ખાસ કરીને અ, લોકોને ખાવા માટે હાનિકારક ન થતી હોય, એમાં કોઈ એડિટિવ ન હોય અને લેટ- એકદમ પ્રોસેસિંગ ઇઝી હોય. ખાસ કરીને આજના ઝડપથી ભાગતા સમયમાં હસબન્ડ વાઈફ બંને જોબ કરતા હોય કે કામ કરતા હોય અને ફૂડ બનાવવાનો ટાઈમ ન હોય, તો માત્ર ગરમ પાણી ઉમેરીને ફૂડ તૈયાર થઈ જાય એ પ્રકારની પ્રોડક્ટ અહીં ડિસ્પ્લે કરવામાં આવી છે. પ્યોરિટીની ખાતરી સાથે લોકો મૂકી રહ્યા છે. ત્યારે આવી અવનવી પ્રોડક્ટમાં આજનું આ ખાસ આકર્ષણ એક એ છે કે એક એક્ઝિબિટર્સ દ્વારા રામ મંદિરની એક કેક બનાવવામાં આવી છે, જે બાવીસમી જાન્યુઆરીએ આપણે ત્યાં દેશમાં જે રામ મંદિરનું લોકાર્પણ થયું, શુભારંભ થયો, એની યાદીમાં અને લોકોને એક સારો સંદેશો આપવાના આશયથી આવી રીતે વિવિધ ક્વોલિટેટિવ પ્રોડક્ટ આ ઉત્પાદિત થાય છે. એનો ખાસ આશય એ છે કે ઉદ્યોગકારોને પોતાની વેરિયસ સારી સારી પ્રોડક્ટ ડિસ્પ્લે કરવાનો મોકો મળે અને ખાસ કરીને લોકોને નવી નવી સારી સારી પ્રોડક્ટ જોવા મળે એ માટે આ એક્ઝિબિશનનું આયોજન થાય છે. ત્યારે આપ સૌને આ એક્ઝિબિશનની વિઝિટ કરવા માટે આમંત્રિત કરું છું. જુદા જુદા પ્રકારની અનેકવિધ આઇટમો, ખાદ્ય ખોરાકની આઇટમો આ ફૂડ એન્ડ એગ્રીટેકમાં અહીં ડિસ્પ્લે થઈ છે. સાથે સાથે આપણે ત્યાં દક્ષિણ ગુજરાતનો જે બેલ્ટ છે એ ખૂબ ફર્ટાઇલ છે, ફળદ્રુપ છે અને તેમાં વેજીટેબલ્સ અને ફૂડ એગ્રીની કેટલી આઇટમો એવી છે જે ખૂબ મોટા પ્રમાણમાં આપણે ઉત્પાદિત કરીએ છીએ, પણ એનું વેસ્ટેજનું પ્રમાણ પણ એટલું જ થાય છે. એટલે એનું પ્રોસેસિંગ પણ થાય, સ્ટોરેજ પણ થાય, પ્રિઝર્વેશન પણ થાય અને એક્સપોર્ટ્સ થઈ શકે એ આશયથી મિશન એટી ફોર અંતર્ગત આપણે આ ફેસિલિટીઝ સૌ ઉદ્યોગકારોને પ્રોવાઈડ કર્યા છે. ત્યારે આપ સૌને આ એક્સપોમાં પધારવા માટે આમંત્રણ પાઠવું છું. ખાસ પધારજો. Thank you, thank you very much.